પોરબંદર સિવિલ હોસ્પિટલ ખાતે આવતા દર્દીઓ માટે પૂરતી બેઠક વ્યવસ્થા કરવા શિવસેના દ્વારા રજૂઆત કરાઈ છે. શિવસેનાના પોરબંદર તાલુકાના પ્રમુખ ભગવાનજીભાઈ ચાવડાએ ભાવસિંહજી હોસ્પિટલના સિવિલ સર્જન સહિત ઉચ્ચ કક્ષાએ કરેલી રજૂઆતમાં જણાવ્યું છે કે પોરબંદર જિલ્લાની મુખ્ય ગણાતી ભાવસિંહજી હોસ્પિટલ ખાતે જિલ્લાભરના દર્દીઓ મોટી સંખ્યામાં સારવાર અર્થે આવે છે. મેડિકલ કોલેજ બન્યા પછી હોસ્પિટલ ખાતે તબીબી સુવિધાઓમાં અનેક ગણો વધારો થયો છે. અનેક નિષ્ણાંત તબીબોની પણ નિમણૂક થઈ હોવાથી દર્દીઓની સંખ્યામાં પણ અનેક ગણો વધારો થયો છે. પરંતુ સિવિલ હોસ્પિટલ ખાતે બેઠક વ્યવસ્થા વર્ષો પહેલા હતી તે જ છે. દર્દીઓની સંખ્યા વધી હોવાથી હાલ અનેક દર્દીઓને જમીન પર બેસવું પડે છે, જેના લીધે દર્દીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ખાસ કરીને મહિલાઓ અને બાળકોને વધુ હાલાકી પડી રહી છે. આથી સિવિલ હોસ્પિટલના તંત્ર દ્વારા દર્દીઓ માટે બેસવાની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે અને દર્દીઓ બેસી શકે તે માટે અહીં બેન્ચ અથવા બાકડા નાખવામાં આવે. સિવિલ હોસ્પિટલના તંત્ર પાસે યોગ્ય નાણાંની જોગવાઈ ન હોય તો સાંસદ સભ્ય અથવા ધારાસભ્યની ગ્રાન્ટમાંથી અહીં બેસવા માટે બાકડા નાખવામાં આવે તેવું પણ રજૂઆતમાં જણાવ્યું છે. કારણ કે અહીં આવતા દર્દીઓને તેમજ સાથે આવતા તેમના પરિવારજનોને બેસવાની યોગ્ય સુવિધા ન હોવાથી તે લોકોને નીચે રઝળપાટ કરવાની નોબત આવી રહી છે, જેથી સત્વરે યોગ્ય કરવામાં આવે તેવી માંગ કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
Bhagwanjibhai Chavda, શિવસેનાના તાલુકાના પ્રમુખ ને સેવા આપું છું. અને અહીંયા જ્યારે મેડિકલ કોલેજ વધી પછી અહીં સંખ્યા બહુ વધી અને અહીં બેસવાની જગ્યા નથી. આ તમે જોઈ શકો છો. ને આ અહીંયા બાકરા મૂકો ને ખાલી જગ્યા પડી ને બાકરા મૂકવાના, મૂકો નહીં ને નહીં મુકાય તો 8 દિવસ પછી અમે ઉગ્ર આંદોલન કરશું. હવે અહીંયા આખા પોરબંદર જિલ્લાની પબ્લિક આવે છે અને કોઈ માતી નથી અને અહીંયા કોઈ સુવિધા છે નહીં બાકરા બાકરાની બેસવાની. એના માટે કંઈ કરો, નકર અમે ઉગ્ર આંદોલન ઉપર જાશું. શિવસેના આગળ ઓલા સભ્ય.